Navsari શહેરના છાપરા રોડ ન્યૂ શહેરા નર્સરી ખાતે નવરાત્રીના તહેવારને લઈ હસ્તકલા પ્રદર્શન તથા વેચાણ કરવામાં આવ્યું હતું. Navsari શહેરના છાપરા રોડ ખાતે આવેલ નૂતન સોસાયટી સામે યોગાનંદ એપાર્ટમેન્ટ આદ્યશક્તિ મંદિરની પાછળ પ્લે ગ્રુપ નર્સરી ન્યૂ શહેરા નર્સરી દ્વારા સ્પેશિયલ નવરાત્રીમાં પહેરવાલાયક આભૂષણ, અંકોઈના ગૂંથણકામ તથા અન્ય સામગ્રીથી સજાવેલ અને ભાતીગળ નીત નવીન અન્ય વસ્તુઓની વેચાણ પ્રદર્શન ખૂબ જ સસ્તા દરે ખેલૈયાઓને મળી રહે તે માટે યોજવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને પ્રદર્શનને નિહાળ્યું હતું અને ખરીદી પણ કરી હતી.
હું શેરા નર્સરીના સંચાલક છું. હું મને આવ્યાને આઠ વર્ષ થયા, પણ આ શેરા નર્સરી અ, ને ચાળીસ બેતાળીસ વર્ષ થયા, પણ મારા બે શિક્ષકો છે તે ઘણા વર્ષથી, ચાળીસ વર્ષથી અહીંયા છે ને બાકીના પંદરમાં હું આવ્યા પછી અ, આ મારા સ્ટાફ છે આખો.
કેટલા લોકો જોડાયેલા છે?
અમારા છ જણ છે અમે. હું રંજનબેન પંડ્યા ને હું આજે આઠ વર્ષથી આ સંચાલન કરું છું.
બેસ્ટ ઓફ the બેસ્ટમાં કેટલા લોકો જોડાયા?
એ ત્રણ જણ છે. અમે અમે ચાર પાંચ બહેનો થઈને આ બધું પ્રદર્શનનું કર્યું છે ને આ મારો આખો સ્ટાફ છે.
નમસ્કાર. આજે Navsari ની અ, ખૂબ જાણીતી અને જૂની શહેરા નર્સરીમાં બહેનો દ્વારા તૈયાર થયેલા હસ્તકલા પ્રદર્શનના ઉદ્ઘાટનમાં મને ઉદ્ઘાટક તરીકે આવવાનો મોકો મળ્યો. ખરેખર અ, આદરણીય પ્રજ્ઞાબેન અને રંજનબેન અને એમની સમગ્ર ટીમ દ્વારા જે રીતે હાથથી બનાવેલી જુદી જુદી વેસ્ટમાંથી બેસ્ટ આઇટમોને અહીંયા જે રીતે પ્રદર્શિત કરવામાં આવી છે, એ જોઈને મને ખરેખર એમ લાગે છે કે સાચા અર્થમાં પોતાની જો હોબી અથવા શોખ ને આ રીતે જો કલ્ટિવેટ કરીએ, બદલવામાં આવે, તો આર્થિક ઉપાર્જન પણ કરી શકાતું હોય છે અને સાથે સાથે બહેનોને પ્રવૃત્તિ સાથે સમાજની અંદર પોતાનું આગવું સ્થાન મેળવવા માટે પણ એક અલગ પ્લેટફોર્મ મળતું હોય છે. આપના માધ્યમથી હું ઘણા બધા લોકો આની સાથે જોડાય, એમના દ્વારા બનેલી જે જુદી જુદી હસ્તકલાથી બનેલી આઈટમો છે, તેમાં ખાસ કરીને વેસ્ટ પ્લાસ્ટિકમાંથી બનાવેલી આઈટમો એ જોનારને જ નહીં, દરેકને આકર્ષણની ખરીદવા માટે સાચા અર્થમાં પ્રેરે તેવા છે. તો હું તમારા માધ્યમથી આ જોનાર તમામને એક વિનંતી કરું છું કે સમાજ શ્રેષ્ઠીઓ આ બહેનોને સહકાર આમાં સહકાર આપવા માટે આગળ આવે અને બહેનોની આ હસ્તકલાને સાચા અર્થમાં જુદા જુદા લેવલ પર લઈ જઈને એમને સાચું એમનું યોગદાન સાચા રીતે સમાજમાં ઓળખાય એવી ઓળખ પ્રસ્થાપિત પ્રસ્થાપિત થાય એ માટે આજના દિવસે હું ભગવાનને પણ પ્રાર્થના કરું છું કે એમને સંપૂર્ણ આમાં સફળતા મળે.
હું ન્યૂ શેરા નર્સરીમાં ઘણા વર્ષથી છું. પહેલાં એકલું શેરા નર્સરી હતું, હવે ન્યૂ શેરા નર્સરી થયું છે. અને અમે અહીંયા ઘણા વર્ષથી નાના બાળકો માટે એ લોકોને ભણાવવાનું કામ કરીએ છીએ. હવે સાથે આ ગૃહ ઉદ્યોગ વેસ્ટમાંથી બેસ્ટનું પ્રદર્શન અને વેચાણનું ચાલે છે અને સારી રીતે થશે એવી મારી.
Bureau report, N T C News Navsari.